સુરતમાં જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવૈધ બાંધકામો ઉપર લાલ આંખ કરવામાં આવી છે. સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભા કરવામાં આવેલા સ્ટ્રક્ચરને તોડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવ્યું. સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત ગેરકાયદે બનાવેલી દુકાનોને તોડી પાડવામાં આવી છે. તે ઉપરાંત સુરતના કતારગામ, પાલ વિસ્તાર સહિત અડાજણમાં મામલતદારની હાજરીમાં કામગીરી પણ કરાઈ. ડિમોલિશન દ્વારા સરકાર ગેરકાયદે કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે. મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ કાર્ય સૂચિત સમયગાળામાં પૂર્ણ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર ચાલીસ પૈકી બે જમીન અંદાજે સાડી ત્રણસો ચોરસ મીટર જેટલી જગ્યા ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ અત્યારે દૂર કરાવવામાં આવી દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને અહીંયા અંદાજે પાંચ એક વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને દબાણ કરતા હોય ઓટો ગેરેજ અને બીજા અન્ય કામગીરીઓ ચાલતી હતી, જે દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં અન્ય જેટલી પણ જમીનો છે, સરકારી પડતર, યુએલસી પાછળ જમીનો, એમાં ગેરકાયદેસર દબાણ થયેલ હોય તો એ ભવિષ્યમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.